નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુંજ દેવમુરારી, ક્રિસ્ટોન agri India private limited company વતી બધા જ ખેડૂત મિત્રોનું ભાવભર્યું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના રાજકોટ તાલુકાના લોધીડા ગામે, કે ભાઈ સરદાર પાસે ગામ આવે છે અને ત્યાં એક રીંગણીના ચાહક ખેડૂત મિત્ર અને હન્ટરના પણ ચાહક ખેડૂત મિત્ર છે. તેમની સાથે આપણે લાઈવ ચર્ચા કરીએ કે ભાઈ એને ઈયળથી પરેશાન હતા ત્યારે હન્ટરથી એને શું શું ફાયદો થયો અને કેવી મજા આવી ને અટાણે ઈયળનો કેવો ત્રાસ છે. એ જય માતાજી, તમારું નામ
જય માતાજી સાહેબ. મારું નામ છે જયસુખભાઈ માવજીભાઈ નાગડુકિયા. મારું ગામ છે લોધીડા.
અને તમે કેટલા વર્ષે રીંગણી વાવો છો?
અને રીંગણી હું છેલ્લા પાંચ વર્ષથી વાવ હા વાવી છે.
છેલ્લા પાંચ વર્ષે રીંગણી તમે વાવો છો. તો તમે ઘણી બધી દવા ઈયળ માટે છાંટી છે, તો તમને હન્ટરમાં મજા આવી?
સાટી. આ વખતે તો હે ને સાહેબ કે ઈયળથી હું પૂરેપૂરો કંટાળી ગયો હતો. દરેક પ્રકારની આપણે દવા છાંટી પણ મને રિઝલ્ટ નહોતું મળતું.
જેમ માણસ શેર બજારમાં ત્રાહિમામ થઈ જાય એ રીતે તમે ઈયળથી પણ કંટાળી ગયા હતા હાવ.
હા, હું કંટાળી ગયો હતો. અને પછી મને આ ભલામણ કરી ભૂપતભાઈ મેર, અમારા ગામમાં જેનો એગ્રો છે, સરદાર સંજય એગ્રો છે
સરદાર સંજય એગ્રો ટ્રેડર્સ લોધીડા અને સરદાર, તમને ભૂપતભાઈએ ભલામણ કરી
લોધીડા. હા હા, ભલામણ કરી કે તમે ક્રિસ્ટોન વાળાનું હન્ટર વાપરો, એનાથી રિઝલ્ટ તમને મળશે.
તો તમને કેટલો ફાયદો થયો? એને જે પ્રમાણે કીધું એનાથી?
આનાથી મેં રાઉન્ડ બે લીધા, આનાથી મને પૂરેપૂરો ફાયદો થયો છે. એટલે આનું રિઝલ્ટ બહુ સારું છે.
અને બીજા બધા ખેડૂત મિત્રોને શું કહે કે તમે ઈળુથી પરેશાન હોય તો અને અટાણે કોબી, ફુલાવર કે રીંગણી કે કોઈ પણ પાકમાં તો હન્ટર વાપરવું જોઈએ કે નહીં?
ના ના, ચોક્કસ વાપરવું જોઈએ, આનું સો ટકા રિઝલ્ટ મળે છે.
તો બીજા બધા ખેડૂત મિત્રોનો ભલામણ કે ભાઈ તમે રીંગણી હોય કે સોયાબીન હોય કે કોઈ પણ શાકભાજી હોય અથવા તો કોઈ કોબીના કોબીનું કોબીનું વાવેતર કરેલું હોય તો આપણે પચીસથી ત્રીસ એમએલનો ડોઝ છે ક્રિસ્ટોન કંપનીનું હન્ટર, તમે ક્રિસ્ટોનનો સિમ્બોલ જોઈને જ ખરીદજો અને તમારા નજીકના એગ્રો સેન્ટરમાં પણ મળી જશે. અને મારો મોબાઈલ નંબર છે ત્યાંસી વીસ અડતાલીસ ચાલીસ સુડતાલીસ, તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. અને આપણે ખેડૂત મિત્રો જ કહેશે કે ભાઈ આ વસ્તુ વાપરવી જોઈએ, કે જ્યારે ઈયળમાં કોઈ કામ નથી આપતું ત્યારે ક્રિસ્ટોનનું હન્ટર ચોક્કસ કામ આપે છે. આભાર, જય હિન્દ, જય ભારત.